જામકંડોરણા તાલુકાના બરડીયા ગામે ગઈકાલે 5થી 6 ઇંચ જેટલો વરસાદ વરસતા તારાજી જેવા દ્રશ્ય સર્જાયા છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગઈકાલથી સૌરાષ્ટ્રભરને મેઘરાજા ગમરોળી રહ્યા છે. ગઈકાલે ભારે વરસાદ વરસતા જામકંડોરણા તાલુકાના બરડીયા ગામે પૂરની સ્થિતિ સર્જાઈ હતી. પૂરના પ્રવાહમાં માલધારીના 22 જેટલા પશુ તણાયા હતા, જેમાંથી 17ને બચાવી લેવાયા છે, તો બીજા 5 પશુની શોધખોળ હજુ ચાલુ છે. તો બીજી તરફ બરડીયા ગામમાં લોકોના ઘર સુધી અને રસ્તા સુધી પાણી પહોંચ્યા હતા. રસ્તામાં નુકસાન થવા પામ્યું છે અને સિમેન્ટના બનાવેલા રોડ પણ ઉખડી ગયા છે. જ્યારે ગૌશાળામાં પણ બેલા અને લોખંડનો ગેટ પણ ઉખડી ગયો હતો. જામકંડોરણા તાલુકાના બરડીયા ગામે ગઈકાલે 5થી 6 ઇંચ જેટલો વરસાદ વરસતા તારાજી જેવા દ્રશ્યો સર્જાતા Saurashtra fast news ground zero પર પહોંચ્યું હતું અને નુકસાનીની સ્થિતિ જાણી હતી.
નામ છે મારું નિલેશભાઈ જેઠાભાઈ ચાવડા રબારી. ભેંસુને અમે ઓછા અંતરમાં લઈ ગયા હતા, ત્યાંથી પાણી આવતા 22 ભેંસું તણાઈ ગઈ. એમાં 17 મેલી છે અને હજી 5 મેલી નથી, હજી ગોતી છે તો લાપતા છે.
બરડીયા ગામમાં ભારે વરસાદ ખાબકતા આંગણવાડીમાં પણ પાણી ઘૂસી જતા આંગણવાડીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આંગણવાડીમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા, તો મધ્ય ભોજન પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યું હતું અને આંગણવાડીની બહેનો દ્વારા આંગણવાડીની સાફ સફાઈ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે જામકંડોરણા તાલુકાના બરડીયા ગામે પુલની બાજુમાં હાઈસ્કૂલ પણ આવેલી છે અને ભારે પૂર આવે તો જાનહાનિની ભીતિ પણ સેવાઈ રહી છે, ત્યારે પુલને ઊંચું બનાવવામાં આવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે.
ભાઈ બગડા, આજે અમે કાલે બહાર હતા, બરોબર, પાણી આટો ભરી ગયો, અમે પડામાં થઈને માન ઘરે પૂગ્યા. અને મેન નાનું પુલ નડે છે બધાને, બાળકોને સહિત બધાને. હવે બહાર હોય અને કદાચ આવી શક્યા, ન આવી શક્યા તો ઘરે પરિસ્થિતિ શું થાય?
નાના બાળકો હોય, બાયું ક્યાં લઈને જાય એને? અમારી માંગ પેલા પુલ તોડો અત્યારે, તો જ આ સોલ્વ થાય, બાકી થાય એમ જ નથી.
તમારું નામ?
મારું નામ દેવુભા ચનુભા ચૌહાણ, હું બરડિયા ગામનો વતની છું, હું સરપંચ છું. એટલે અમારા ગામમાં 6 થી 7 ઇંચ વરસાદ પડેલો હતો સાહેબ. અને બીજા નંબરમાં રોડ રસ્તા ખરાબ થઈ ગયા છે. પીએચસી સેન્ટરમાં આપણે આંગણવાડીમાં પાણી કરી ગયું છે. બીજા નંબરમાં સ્કૂલેથી છોકરા બહાર નીકળી નહોતા શકતા. અને આ દલિત સમાજમાં અહીંયા રહેવાનો વિસ્તાર છે, એમાંય બધે પાણીનો આંટો મારી ગયું હતું. હવે એના માટે મારે છે ને તાત્કાલિક આ પુલનું નિરાકરણ કરાવવું પડે છે, કાંઈકનો કાંઈક એનો ઈલાજ કરાવવો જોઈએ વહેલા તકે જેમ બને એમ.